નમસ્તે મિત્રો, ફરીથી હું આપ સર્વે મિત્રોનું આપણા એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર તેર એટલે કે એનએફએસએ હેઠળ આપણા ઘણા બધા લાભાર્થી પરિવારોને દર મહિને રાશન મળે છે, બરાબર? સરકારે ઘણીવાર લોકોને જણાવ્યું છે કે આપણે રાશન કાર્ડમાં ઈકેવાયસી આપણે દરેક સભ્યોનું કરવું ફરજિયાત છે. તેમ છતાં ઘણા લોકોએ હજી સુધી રાશન કાર્ડમાં ekyc કમ્પ્લીટ નથી કર્યું. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત ભારતના સમગ્ર રાજ્યમાં એટલે કે ભારતના બધા જ રાજ્યોમાં દરેક રેશન કાર્ડ ધારકો માટે ekyc કરવું ફરજિયાત છે મિત્રો, નહીંતર આવનારું રેશન મળશે નહીં. મિત્રો, આપણે ફરજિયાત કેવાયસી કરવાના કારણો જાણીએ કે સરકાર વારંવાર દરેક લોકોને કેવાયસી કરવાનું કેમ કહે છે. તો ગુજરાતમાં રેશન કાર્ડને આધાર નંબર સાથે લિંક કરીને જાહેર વિતરણ પ્રણાલી એટલે કે પીડીએસની ચોકસાઈ અને પારદર્શિતા વધારવા માટે દરેક રેશન કાર્ડમાં ekyc કરવું જરૂરી છે. રેશન કાર્ડમાં ekyc કરવા માટેનો સરકારશ્રીનો મુખ્ય હેતુ એ છે, રેશન કાર્ડનો દુરુપયોગ ઘટશે અને પાત્ર લાભાર્થીઓને જ રેશન કાર્ડના દરેક પ્રકારના લાભો પહોંચાડવામાં આવશે. ઘણીવાર મિત્રો એવું બનતું હોય છે કે રેશન કાર્ડમાં સભ્યનું નામ છે પરંતુ હાલ સભ્ય ઉપસ્થિત નથી એટલે કે હાજર નથી, તેમ છતાં પણ વ્યક્તિને હજી સુધી રેશન કાર્ડના દરેક પ્રકારના લાભો મળે છે. એટલે કે ઈ કેવાયસીના કારણે આ દરેક વસ્તુ બંધ થઈ જશે. જે પણ લોકોએ હજી સુધી ઈ કેવાયસીની પ્રક્રિયા નહીં કરી હોય તેવા દરેક લોકોને રેશન કાર્ડની દરેક પ્રકારની સબસિડીઓ પણ બંધ થઈ જશે. માટે મિત્રો, જે પણ આપણા રેશન કાર્ડમાં ekyc કરવા માટેના સભ્યો હજી સુધી જે બાકી હોય તેવા દરેક લોકોનું ekyc ફરજિયાત કરાવી લેજો. આપણે જોઈએ કે રેશન કાર્ડમાં ekyc કરવા માટેની છેલ્લી તારીખ કઈ છે. તો મિત્રો, ત્રીસમી એપ્રિલ એટલે કે આ જે એપ્રિલ મહિનો ચાલે છે એમાં ત્રીસ તારીખ સુધીમાં આપણા દરેક રેશન કાર્ડ ધારકોએ ekyc કરાવી લેવું જોઈએ, નહીંતર આવનારા મહિનાઓનો જે પુરવઠો આપણને મળવાનો છે એટલે કે જે પણ રાશન આપણને મળવાનું છે એ સરકારશ્રી દ્વારા આપવામાં આવશે નહીં, તેવું સરકારશ્રીએ એક પરિપત્રમાં જણાવ્યું છે. આપણે જોઈએ તો કેન્દ્ર સરકારના પરિપત્ર મુજબ આગામી ત્રીસમી એપ્રિલ સુધીમાં એનએફએસએ રેશન કાર્ડ ધારકોએ ekyc જો નહીં કરાવેલું હોય તો પુરવઠો અટકી જશે. એટલે કે જે પણ લોકોએ કેવાયસી નહીં કરેલું હોય તેવા લોકોને રાશનનો જથ્થો મળશે નહીં. એટલા માટે બને તો વહેલી તકે કેવાયસી આપણા રેશન કાર્ડમાં ફરજિયાત કરાવી લેજો. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આપણે ekyc કઈ રીતે કરવું. તો આપણે જો મોબાઈલ દ્વારા ekyc કરવું હોય તો આપણે એક અલગથી વિડીયો બનાવેલો જ છે, એની લિંક હું આપણે આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને તેમ છતાં જો એમાં ના આવડે તો આપણે આપણે ગ્રામ પંચાયતે જે વીસી કાર્યકર્તા હોય તેની પાસે જઈને આપ આ પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો, એટલે કે આપના રેશન કાર્ડમાં આપ ઈ કેવાયસીની પ્રક્રિયા કમ્પ્લીટ કરી શકો છો. તો બને તો મિત્રો વહેલી તકે આ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરી લેજો. તો ચાલો મિત્રો, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મળશું આપણે આપણા ફરીથી નવા વિડીયોમાં. વિડીયો જો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો આપ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે આવી જ રીતે યોજનાઓને લગતા તેમજ રેશન કાર્ડને અને આધાર કાર્ડને લગતા પણ વિડીયોઝ બનાવતા હોઈએ છીએ.